Hello friends, good morning. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો ચાલો આવી જાઓ બધાય ચા નાસ્તો કરવા. ચા નાસ્તામાં આજે આપણે લીધું છે બ્રેડ અને ચા. આજના જમવામાં આપણે બનાવ્યા છે ચણા, પછી છે પપૈયાનો સંભારો, મરચાં તળેલા, ભૂંગળા છે અને સવારે હેતુને અને વાનીને આપણે આપ્યા હતા અપમ નાસ્તામાં, તો આપણે અત્યારે પાછા ગરમા ગરમ બનાવી નાખ્યા છે. રોટલી છે, વાનીના કઢી ભાત રેડી કરી રાખ્યા છે, છાશ છે, કાકડી છે. તો ચાલો આવી જાઓ બધા જમવા. આજના મેનુમાં આટલી વસ્તુ છે. અને વાની છે ને અમારે આખો દિવસ કોમેડી જ કરતી હોય, કંઈક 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 જો.
લિફ્ટ કરીએ.
અને એને ભાવતું ભોજન હોય ને તો જ જમે, બાકી એમ કે મારે આમ નથી ખાવું, આ નથી ખાવું. આજે એનું ફેવરિટ છે ચણા અને કઢી, બે ભાવે છે એને, એટલે જો આજે વ્યવસ્થિત જમી લેશે, બાકી તો એક રોટલી ખાઈને ઊભી થઈ જાય. તો સાંજના વાગ્યા છે 6:30 અને વાનીબેનને ભૂખ લાગી હતી ને તો આપણે એને કરી દીધી છે મેગી. તો વાની મેગી ખાય છે. તો અત્યારે આપણે જમવામાં બનાવવાનું છે રીંગણાનો ઓળો અને રોટલા. અને આપણે રીંગણાને શેકવા મૂકી દીધા છે અને અહીંયા ખીચડી પણ પલાળી દીધી છે. રીંગણાનો ઓળો, ખીચડી અને રોટલા. તો અત્યારે એક્વેરિયમ સાફ કરી રહ્યા છે. તો એક એક ફિશને જો બહાર કાઢી અને નાના એક્વેરિયમમાં ટ્રાન્સફર કરે છે. આવી રીતે માછલીને બહાર કાઢી અને આ નાના એક્વેરિયમમાં રાખવાની. પછી આખા એક્વેરિયમને ક્લીન કરવામાં આવશે.
તો ફાઇનલી આપણે બધી નાની માછલીઓ અને મોટી બધી છે નાના એક્વેરિયમમાં ટ્રાન્સફર કરી દીધી છે. અને હવે મોટું એક્વેરિયમ ક્લીન થશે પછી એમાં પાછી આપણે ટ્રાન્સફર કરી દઈશું. તો આપણે હવે રોટલા બનાવવાનું સ્ટાર્ટ કરીએ છીએ. તો મને તો આમ હાથેથી થાબડીને નથી આવડતા, હું જો આવી રીતે પાટલામાં થાબડીને રોટલા બનાવું છું. તો તમે લોકો કમેન્ટમાં કહેજો, તમે લોકો કેવી રીતે રોટલા બનાવો છો. મને તો આવી રીતે ફાવે છે, જુઓ. તો આ રોટલો આપણો રેડી છે. તો આપણે જમવામાં ખીચડી, ઓળો, રોટલા અને છાશ રેડી જ છે. આવી જાઓ બધા જમવા. તો આપણું એક્વેરિયમ ક્લીન થઈ ગયું છે. અને આ એક્વેરિયમની અંદર રાખવા માટેના સ્ટોન છે, પથ્થર છે, શંખ છે, આ બુદ્ધ ભગવાન છે, અહીંયા ટ્રી છે,
એર ફિલ્ટર છે,
એર ફિલ્ટર છે,
સો પીસ છે
અને આ અલગ જાતના સો પીસ છે, હાઉસ સો પીસ. તો હવે બધું આપણે આ એક્વેરિયમની અંદર ટ્રાન્સફર કરી દેશું. પછી એનો લુક સાવ અલગ જ દેખાશે, એકદમ ક્લીન થઈ જશે એટલે. તો આ છેલ્લી 2 કલાકથી માછલી બધી આ નાના એક્વેરિયમની અંદર હતી. તો હવે આપણે એને મોટા એક્વેરિયમની અંદર ટ્રાન્સફર કરી દઈશું,
કારણ કે આમાં એને મજા આવતી નથી.
કારણ કે ના જાજી બધી માછલી છે એટલે એને નાના એક્વેરિયમમાં નો મજા આવે, મોટામાં રહી હોય એટલે. તો આપણે એને હવે આ જે મોટું એક્વેરિયમ થઈ ગયું છે સાફ, એમાં રાખી દઈશું. તો આપણું એક્વેરિયમ ક્લીન થઈ ગયું છે અને એની અંદર આપણે માછલી પણ નાખી દીધી છે અને એની દવા આવે એ પણ અંદર આપણે નાખી દીધી છે બ્લુ કલરની.
પાણીને પણ ચોખ્ખું કરે.
અને પાણીને પણ ચોખ્ખું કરે અને આ ફિશ હોય ને એને પણ કાંઈ થાય નહીં, એની દવા આવે છે આ બોટલમાં, એ આપણે એની અંદર 2-3 ટીપા નાખી દેવાના.
એને કઈ તકલીફ હોય તો એને પણ ઠીક.
તો કેટલું સરસ દેખાય છે એક્વેરિયમ, આખું ક્લીન થઈ ગયું છે. તો અત્યારે હું, મારા મમ્મી અને મારી સિસ્ટર છે, મારાથી નાની સિસ્ટર જે દુબઈ છે, એની સાથે વાત ચાલુ છે. બધાયને મહાદેવ કહી દ્યો.
શંભુ, હર હર મહાદેવ.
તો અમે રોજ રાત્રે ત્રણેય એક સાથે છે ને વિડીયો કોલમાં વાત કરી છે. તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને કાલે તમારા માટે એક સરપ્રાઈઝ છે, તો કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી bye bye, good night, Har Har Mahadev.